રોડનું કામ કરાયું હોવાના આક્ષેપ પણ થઈ રહ્યા છે આ મામલે સ્થાનિક સામાજિક કાર્યકર સોહિલભાઈ ચિસ્તિયાએ કલેક્ટર સમક્ષ પણ રજૂઆત કરી હતી સાથે જ આજે માર્ગ મકાન કચેરીની મુલાકાત લેતા ગોળગોળ જવાબ મળ્યા છે મારું નામ સોહિલ ચિસ્તિયા છે અત્યારે અમે નડિયાદમાં આવેલા બારકુસે રોડ ઉપર ઉભા છે બે દિવસ પૂર્વે અમે કલેક્ટર સાહેબને જે રજૂઆત કરી હતી તેના અંતર્ગત ગઈકાલે જીઈબી કર્મચારીઓ બારકુસે રોડ ઉપર આવ્યા હતા અને સ્થળ તપાસ કરી હતી અને તે અનુસંધાને અમે માર્ગ મકાન વિભાગના ના ફોન કર્યો હતો પણ તેમણે અમારો એક પણ ફોન રિસીવ નતો કર્યો અમે માર્ગ મકાન વિભાગની ઓફિસે ગયા હતા ત્યાં અમને રૂબરૂ મળ્યા નતા જેથી જી બી વાળા સાહેબો ને ગઈકાલે ધક્કો પડ્યો હતો અને આજે માર્ગ મકાન વિભાગના અધિકારીઓ સ્થળ ઉપર આવ્યા હતા અને અમે પ્રશ્નો કર્યા કે ભાઈ આ દબાણનું અને આજે અમારું કામ અટકી ગયેલું છે તેનું આગળ શું કરીશું તો તેમણે કોઈ ચાર નોટિસો આપેલી છે તમે સામે પ્રત્યુત્તર કર્યો કે બે આ ચાર નોટિસો તમે આપી છે તો આમાં તો ચાલીસ થી વધારે દબાણો છે તો કેમ ચાર જ નોટિસો અને અમુક વ્યક્તિઓને જોઈને કેમ નોટિસો આપવામાં આવે છે કે જે પૈસા થી ઢીલા હોય અને ઝુપડપટ્ટી વાળા એવા માણસોને નોટિસ આપેલી છે અને અગાઉ પણ ઝુપડપટ્ટી ધરાવનાર ગરીબ માણસો હતા તેમના દબાણો તોડી પાડવામાં આવ્યા હતા અને પૈસાથી મજબૂત રાજકીય વર્ગ ધરાવતા માણસોના દબાણોને અડવામાં પણ નહીં આવતા નોટિસ બી આપવામાં નહીં આવતી આનું શું કારણ આવું કહેતા તે લોકો ઉશ્કેરાઈ ગયા હતા અને ક્યાંક ને ક્યાંક રીતે અમને તોછડાઈ ભર્યો જવાબ આપી મૌન ધારણ કરી જગ્યા છોડીને ભાગી ગયા હતા ત્યારબાદ અમે નોટિસ ની નકલ માંગતા તેઓ અમને ઓફિસે મોકલ્યા હતા

સ્કૂલો આવેલી છે અને આ મેન આજુબાજુના ગામડાઓનો જોડતો રાજમાર્ગ છે તેમ છતાંય આ રોડનું કોઈ જાતે આગળ કામ વધતું નહીં અને આ તંત્રના જવાબદાર અધિકારીઓ અમને કોઈ પણ રીતે યોગ્ય જવાબ આપતા નહીં એટલે ક્યાંક ને ક્યાંક આ ભ્રષ્ટ અધિકારીઓ આની અંદર સામેલ હોય તો અમારું આપણા માધ્યમથી માધ્યમથી તંત્રને એવું કહેવું છે કે આની અંદર જે તે જવાબદાર કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ જવાબદાર કોન્ટ્રાક્ટરનું બિલ પૂર્ણ કામ થયા વગર અટકાવી દેવું જોઈએ અને જવાબદાર અધિકારીઓ સામે કાયદાકીય પગલાં લેવા જોઈએ અસ્તુ જૈન જય ભારત નટપુર ન્યૂઝ સખત અને સતત આપની સેવામાં અમારા ફેસબુક પેજ ઇન્સ્ટાગ્રામ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ફોલો કરો